યુગ અભિયાનની સીધી વાતમાં આપ સૌનું સ્વાગત છે. હું છું જીતુભાઈ પંડ્યા. ચૂંટણી આવી ગઈ છે. આજે તો ગુજરાતના ફોર્મ ભરવાના પણ છેલ્લો દિવસ છે. ગુજરાતનું પિક્ચર પણ આવતીકાલે બહુ ક્લિયર થઈ જશે. જ્યારે જ્યારે ચૂંટણી આવે છે, અને આપણે ત્યાં નહીં, જ્યાં જ્યાં ચૂંટણી આવે છે ત્યાં હંમેશા ચૂંટણીના પરિણામો વિશે ભારે ગેરસમજ રહે છે. ચૂંટણીના પરિણામ હારનારાઓ ચૂંટણીના પરિણામને પડકારતા રહે છે, કબૂલતા નથી કે અમારી હાર થઈ છે. કેટલાય દેશોમાં, આફ્રિકન દેશોમાં જ્યારે ચૂંટણી થાય છે અને પરિણામ આવે છે તો જે રાષ્ટ્રપતિ બેઠા હોય છે એ ઉતરવાની ના પાડી દે છે. એ કહે છે કે આ ચૂંટણી ખોટી છે. પહેલાં તે ચૂંટણી કરાઈ, તારા હાથ નીચે આ ચૂંટણી થઈ છે, તો હારેલો રાષ્ટ્રપતિ ઉતરતો નથી. ઘણીવાર જીત બેઠેલો રાષ્ટ્રપતિ હારી જાય છે તો પણ ઉતરતો નથી, ને ઘણીવાર બીજો કોઈ જીતી જાય છે ત્યારે પણ ત્યાં પરિણામો સિવિલ વોરમાં આવે છે. બેઉ રાષ્ટ્રપતિના ઉમેદવારો એકબીજાને સામે પોતપોતાના ટેકેદારોને ઉતારે છે. બંને પક્ષો એકબીજાની સાથે સિવિલ વોરમાં આવી જાય છે. ખૂબ બધી જગ્યાએ આવું થયું. અમેરિકામાં પણ છેલ્લી ચૂંટણીમાં આ જ વસ્તુ બની. અમેરિકા જેવા સુશિક્ષિત દેશમાં, હજુ ભલે આપણા કરતાં અમેરિકા એક હજાર ગણું એડવાન્સ છે ટેકનોલોજીમાં, છતાં ત્યાં બેલેટ પેપરથી મત થાય છે. અને તેમ છતાં ત્યાંના રાષ્ટ્રપતિએ ના પાડી દીધી કે આ પરિણામ ખોટું છે અને બાઇડન જીત્યા જ નથી. રાષ્ટ્રપતિના ટેકેદારોએ ત્યાંની પાર્લામેન્ટ, ત્યાંની સેનેટ અને ત્યાંનું વ્હાઇટ હાઉસનો કબજો લઈ લેવાની કોશિશ કરી. તોફાનો મચી ગયા. એના અત્યારે કેસો ચાલી રહ્યા છે. લોકોને વીસ વીસ વર્ષની સજા થઈ રહી છે. પણ છતાં એ લોકો એમ કહી રહ્યા છે કે આ અમેરિકામાં થયેલી ચૂંટણી બોગસ ચૂંટણી હતી. પાકિસ્તાનમાં હમણાં જ આ જ વર્ષમાં ચૂંટણી થઈ અને બધા જ જાણે છે કે જાણી બૂઝીને, જેમ આપણે ત્યાં દિલ્હીમાં સતત હારથી થાકેલા નરેન્દ્રભાઈએ દિલ્હીના મુખ્યમંત્રીને જ જેલમાં મૂકી દીધા કે આ શું, દર વખતે બધી જ સીટો તમે લઈ જાઓ, દર વખતે તમે હરાવો, બે તૃતીયાંશ બહુમતીથી અમને હરાવો, આ નહીં ચાલે. મોદીજીએ બાજી ફિટૂસ કરી દીધી કે ભાઈ તું મુખ્યમંત્રી જ જેલમાં. અને હવે કે દિલ્હીની લોકસભાની ચૂંટણીના પરિણામો જોઈએ છે. પંજાબમાં પણ આપની સરકાર છે. એટલે લોકશાહીમાં મતની કિંમત છે, સત્તા પર બેઠેલા લોકો આપણને સમજાવે છે કે મતદાન કરો, મતદાન કરો, લોકશાહીનો આત્મા જ મતદાન છે, તમારા તમે મતદાન નહીં કરો તો તમને જોઈતી સરકાર નહીં મળે, તમને ગમતી સરકાર નહીં મળે વગેરે વગેરે ખૂબ પ્રચાર કરે છે. પણ મતદાનના પરિણામો જ્યારે આવે છે ત્યારે આ મન નથી થતું સ્વીકારવાનું. બે હજાર ચારમાં આ ઈવીએમ મશીનથી ચૂંટણી થઈ, પહેલી ચૂંટણી ઈવીએમ મશીનથી થઈ, વાજપેયીજીએ કરાવી. શાઇનિંગ ઇન્ડિયાનું એટલું બધું પ્રચાર હતો, આખા ને આખા પાના સમાચાર પત્રોમાં અને ટીવી પર શાઇનિંગ ઇન્ડિયા, શાઇનિંગ ઇન્ડિયા, અને ભાજપ ધડામ દઈને પડ્યું, એની સરકાર નહીં બની, વાજપેયીજીની સરકાર પડી ગઈ અને કોંગ્રેસની બહુમતીવાળી સરકાર, કોંગ્રેસની આગેવાની હેઠળ સરકાર સત્તા પર આવી. એટલે જ્યારે ચૂંટણીના પરિણામો નહીં ગમતા આવે છે ત્યારે લોકો એને સ્વીકારતા નથી. ભારતમાં નહીં, બધે જ, અને પાકિસ્તાનમાં પણ ઇમરાન ખાનને જેલમાં મૂકી દેવામાં આવ્યા, ઇમરાન ખાનની પાર્ટીનું ચૂંટણી ચિહ્ન લઈ લેવામાં આવ્યું. એટલે ઇમરાન ખાનની તરફેણવાળો માણસ ચૂંટાય, એનો ઉમેદવાર ચૂંટાય તો પણ ઓફિશિયલી એ ચૂંટાયેલો, ઇમરાન ખાનનો ચૂંટાયેલો માણસ કહેવાય નહીં. આવી બોગસ ચૂંટણી થઈ છતાં પણ ઇમરાન ખાનના ટેકેદારો મોટી સંખ્યામાં જીત્યા, પણ એ અપક્ષ હતા, માટે એ એમની સરકાર નહીં બની. એટલે લોકશાહી જોઈએ છે, કારણ કે લોકશાહી જે સત્તા પર બેઠેલા લોકો છે એને એક ઓથોરિટી આપે છે કે લોકોએ ચૂંટેલી સરકાર છે. ફેર શું છે સરમુખત્યારશાહીમાં, લશ્કરી શાહીમાં અને લોકશાહીમાં? કે ભાઈ તમે લોકોની ઈચ્છા વગર ચડી બેઠા છો તો તમે સરમુખત્યાર છો, તમે લશ્કરી શાસક છો. પણ લોકોએ તમને મત આપીને જીતાડ્યા છે તો તમે લોકશાહી સરકાર છો. એટલે મોટા ભાગના તાનાશાહો બે પાંચ વર્ષે ચૂંટણીઓ કરાવે છે, બોગસ ચૂંટણીઓ કરાવે છે, અને પછી એ એમ કહે છે કે હવે તો અમને અમે લોકોએ ચૂંટેલી સરકાર છું, હવે હું લશ્કરી શાસક નથી, હવે હું સરમુખત્યાર નથી, હવે હું લોકોનો પ્રતિનિધિ છું. બધાને લોકોના પ્રતિનિધિ તરીકે બેસવાનું ગમે છે, પણ ચૂંટણી હારવાનું કોઈને ગમતું નથી. આજે આ ચૂંટણીના પરિણામો આવ્યા પછી ફરી ફરી ચર્ચા થવાની છે, દર ચૂંટણી પછી થાય છે કે આ ઈવીએમ મશીનમાં કંઈ ગોટાળા થાય છે. હું આ વાત સાથે સંમત થતો નથી. ઈવીએમ મશીનમાં ગોટાળા થતા હોય તો પકડી બતાડો. ચૂંટણી કમિશનરે મહિના સુધી ઈવીએમના મશીનો ખુલ્લા મૂક્યા હતા કે આવો અને બતાડો કે ક્યાં ગોટાળો થાય છે. અને ઈવીએમ મશીનમાં ગોટાળો કરવાનું પ્રેક્ટિકલી પણ શક્ય નથી.
ઘણા કહે છે કે એમાં ચિપ્સ બદલવામાં આવે છે, એમાં એવો એવો પ્રોગ્રામિંગ કરવામાં આવે છે કે તમે ગમે તેને મત નાખો એના અમુક ટકા મત ભાજપને જતા રહે છે, માટે ભાજપ બધે જીતે છે. આ મારી ચર્ચા ચાલતી હતી મારા એક મિત્ર સાથે, એમ એમનું પણ આવું ઈવીએમ મશીન વિશે કહેવું હતું. નામ છે એમનું રમેશ કહાર માઇકલ, બહુ વડોદરાના જાણીતા આગેવાન છે. રમેશભાઈ મને કહે કે જીતુભાઈ, મેં કીધું ભાઈ જે ક્રમાંક છે કે ભાઈ ભાજપનો ઉમેદવાર કયા નંબર પર આવશે એ તો ચૂંટણીના ચૌદ દાડા પહેલાં નક્કી થાય છે, એ પહેલાં નક્કી થતું નથી. તો એમણે બહુ સરસ દલીલ કરી કે નંબર પ્રમાણે ટ્રાન્સફર નથી થતા, પણ ભાજપનું જે કમળ ચિહ્ન છે એ ગમે ત્યાં હોય, ધારો કે ચોવીસ ઉમેદવાર છે તો ચોવીસ ઉમેદવારોમાં કમળનું ચિહ્ન ગમે તે નંબર પર હોય, પણ અંદર જે ચીપ્સ છે એ કમળને ઓળખી કાઢીને આ મતો ટ્રાન્સફર કરે છે. અને એ વાત અગિયાર બાર વાગ્યા પછી શરૂ થાય છે. પહેલાંના મતો સરખા પડે છે, પણ પછી અમુક ટકા મતો, રમેશભાઈનું કહેવું હતું કે અમુક ટકા મતો ભાજપમાં જતા રહે છે. મારી વાત, હું એમની વાત સાથે અસહમત એટલે છું કે ભાઈ આવું કશું પણ થતું હોય તો તમે પકડી બતાડો ને, તમે સમજાવો, તમે બીજું એક વોટિંગ મશીન બનાવડાવો અને બતાડો કે આવું શક્ય છે. પણ ચૂંટણીના ચૌદ દિવસ પહેલાં સુધી નક્કી નથી કે આ મત વિસ્તારમાં, ધારો કે ઉત્તર પ્રદેશનો દાખલો લઈએ, ઉત્તર પ્રદેશમાં કેટલીક સીટો ભાજપે એમના સાથી ઉમેદવારો માટે છોડી દીધી છે, સાથી પક્ષો માટે છોડી દીધી છે. હવે ઉત્તર પ્રદેશમાં જે ઈવીએમ મશીનો ગયા એ મશીનોમાં આ ગોઠવણ કરી હોય બધા જ મશીનોમાં, તો પછી જે જ્યાં ભાજપનું ચૂંટણી ચિહ્ન નથી ત્યાં શું થાય છે? ત્યાં મત કોને ટ્રાન્સફર થઈ જાય છે? અને આ વાત ગળે ઉતરતી નથી કે ચૌદ દિવસમાં હજારો લાખો ઈવીએમ મશીનમાં કોઈક ગોઠવણ કરી શકાય. અને માનો કે ઉપલા લેવલે ગોઠવણ થાય છે, એડવાન્સમાં ગોઠવણ થાય છે, તો પણ પાંચ, પચીસ, પચાસ, સો, બસો માણસોને તો તમારે આ ઇલેક્ટ્રોનિક ગિમિક્સ કરવા માટે પણ કામે લગાડવા પડે. આ ઇલેક્ટ્રોનિક ઘાલમેલ કરવા માટે પણ પચીસ, પચાસ, સો માણસને કામે લગાડવા પડે. હવે આ સો માણસો આ દેશમાં મૌન રાખી દે, સો માણસો મહિનાઓ વર્ષો સુધી મૂંગા રહે, એવું આ દેશમાં બનતું નથી. અહીં તો લોકોના રાતોરાત હૃદય પરિવર્તન થાય છે. તો આ આટલા બધા વખતથી ભાજપ જો ઈવીએમમાં ગરબડ કરીને જીતતું હોત તો એમણે નક્કી દરેક ચૂંટણીમાં, દરેક રાજ્યવાર એટલે વિધાનસભાની ચૂંટણીમાં અને લોકસભાની ચૂંટણીમાં સેંકડો લોકોની મદદ લીધી હોય અને આ સેંકડો લોકો કાયમ માટે ચૂપ રહે, ગમે તેટલા રૂપિયા લીધા હોય, એ શક્ય નથી.
પાંચ વર્ષ પંદર વર્ષ પહેલાંની ચૂંટણીમાં પણ ગરબડમાં મદદ કરનારો માણસ આજે કોઈ વાતે દુઃખી થયો ભાજપથી તો એ કહેવાનો છે કે મેં ફલાણી ચૂંટણીમાં આ મતપેટીઓમાં આવી ગરબડ કરી હતી, મેં એવું એવી ડિવાઇસ વિકસાવી છે કે જેને કારણે આ મતો ટ્રાન્સફર થઈ જાય છે. અને બીજી એક વાત છે ભાઈ, કોંગ્રેસને, વિરોધ પક્ષોને કહું છું કે રાજકારણમાં તમે જે વસ્તુ ટેકનિકલી પકડી ન શકતા હો તો એ તમારો વાંક છે. ભાજપ આનો દુરુપયોગ કરી રહ્યો છે તો જવાબદારી વિરોધ પક્ષો તરીકે એ પુરવાર કરવાની જવાબદારી તમારા માથે છે. તમે બતાડી દો, ભાજપને ખુલ્લા પાડી દો કે કેવી રીતે આ કરે છે. ભારતની જનતા આટલા લોકપ્રિય નરેન્દ્ર મોદી અને ભાજપને હરાવીને બતાડશે બીજી ચૂંટણીમાં કે તમે ઈવીએમમાં ગોટાળા કરીને ચૂંટણી જીતો છો, તમે આટલું દેશ સાથે ગદ્દારી કરી, દેશ સાથે છેતરપિંડી કરી, તો સો ટકા ભાજપ હારી જાય. જો ભાજપ ઈવીએમ મશીનમાં ચેડા કરીને બધે જીતી રહ્યું છે એવું તમે જો પુરવાર કરો, એવી વાત જો રેકોર્ડ પર લાવો, તો સો ટકાની ખાતરી છે કે આ દેશની જનતા આ સરકારને, આ મોદીજીને રાતોરાત ફેંકી દેશે. પણ જ્યારે પણ હારે છે ત્યારે એમને ઈવીએમમાં તકલીફ દેખાય છે. જ્યારે કોઈ રાજ્યમાં જીતી જાય છે ત્યાં કોઈ ઈવીએમમાં તકલીફ નથી લાગતી. જ્યાં ભાજપ હારે છે ત્યાં એમને કોઈ તકલીફ નથી લાગતી. તો ઈવીએમમાં ગોટાળા થાય છે એવું કહેવાનો વિરોધ પક્ષોને કોઈ હક નથી. જો વિરોધ પક્ષો આ પુરવાર કરે અને ભાજપને સત્તા પરથી પ્રજા હટાવી દેશે, પણ આ પુરવાર ન કરી શકતી હોય તો વિરોધ પક્ષોએ આ આ બિગુલ દર ચૂંટણી પછી વગાડવાનું બંધ કરવું જોઈએ. આ વખતે વિરોધ પક્ષો એમના ચૂંટણી ઢંઢેરામાં જે વચનો આપી રહ્યા છે એ વચનોની એ બધાને ખબર છે. પહેલી વાત તો એ કે સત્તા પર આવવાના નથી, અને છતાં પણ જે વચનો આપે છે એ પ્રજાને સ્પર્શી શકે એમ નથી. દાખલો આપો, ધારો કે ગુજરાતમાં કોંગ્રેસે એમના ચૂંટણી ઢંઢેરામાં જાહેર કર્યું હોત કે ભાઈ ગુજરાતમાંથી અમે દારૂબંધી ઉઠાવી લેશું, શરત સાથે કહું છું કે દરેક મત વિસ્તારમાં પચીસ પચીસ હજાર મત તો કોંગ્રેસને અને આપને એમને એમ ટ્રાન્સફર થઈ ગયા હોત. ભાજપ જ્યારે વિરોધ પક્ષમાં હતું ત્યારે અંદર ખાનગી અને જાહેરમાં માગણી કરતું હતું કે દારૂબંધી હટાવો, અને કોંગ્રેસ સત્તામાં હતું એ દારૂબંધી ગાંધીજીના નામ પર હટવા દેતા નહોતા. ભાજપ સત્તા પર આવ્યું, આટલા બધા વર્ષો થયા, એક ગાંધીનગરના એક સિટીમાં, ગાંધીનગરના એક વિભાગમાં દારૂબંધી હટાવી છે, આખા ગુજરાતમાં ચાલુ રાખી છે, કારણ કે દારૂબંધીમાં ધૂમ આવક છે. સરકારને નહીં, ભાજપને ધૂમ આવક છે, સરકારી પક્ષને ધૂમ આવક છે, ગૃહપ્રધાનને ધૂમ આવક છે, તો એ બંધ નથી કરતા. હવે જ કોંગ્રેસને કોણ રોકતું હતું? કોંગ્રેસ એમ કહ્યું હોત કે અમે ગુજરાતમાંથી દારૂબંધી હટાવી દઈશું તો કોંગ્રેસના ખૂબ મતો વધ્યા હોત. અત્યારે પણ જો કોંગ્રેસ એવું જાહેર કરે કે અમે સાસુ સસરા નણંદ નણંદોઈને પજવતો, વરને પજવતો ચારસો અઠ્ઠાણુંમી કલમ અને ડોમેસ્ટિક વાયોલન્સ એક્ટ રદ કરીશું, તો એમના દરેક મત વિસ્તારમાં પચીસ પચાસ હજાર મત વધે એમ છે. થાકી ગયા છે લોકો આ કાયદાથી. દરેક ઘરમાં હોળી સળગાવી છે આ કાયદાઓએ, અને એ કાયદાઓ અમે ખસેડી દઈશું એવી જો ડાપણભરી વાત કોંગ્રેસ અને વિરોધ પક્ષોએ કરી હોત તો ભાજપને બહુ સારી ફાઇટ આપી શક્યા હોત. એમણે કહ્યું હોત કે અમે જીએસટીમાં ઘટાડો કરીશું, કોઈ ચૂંટણી ઢંઢેરામાં દેખાતું નથી કે જીએસટીમાં અમે રાહત આપીશું, એમને પણ નથી કરવું. તો વિરોધ પક્ષો એમના ચૂંટણી ઢંઢેરા, મને સામ્યવાદી પક્ષે તો હદ કરી દીધી, એણે જેની કોઈ અસ્તિત્વ નથી, એના નેતાઓ હમણાં તો ક્યાંય ટીવી પર દેખાતા નથી, બે ચાર નેતાઓ છે સિવાય કોઈ હવે રહ્યું નથી. બંગાળમાં એમની પચીસ વર્ષ સરકાર હતી, પણ છેલ્લા પંદર વર્ષથી ત્યાં પાંચ સીટો આવતી નથી. એ પક્ષે એના ચૂંટણી ઢંઢેરામાં એવું કહ્યું કે અમારો પક્ષ સત્તા પર આવશે ભારતમાં તો અમે ભારતના અણુશસ્ત્રોને નાશ કરી દઈશું. ઓ ભાઈ, શું કરવા બેઠા છો, શું કહી રહ્યા છો એની તો વાત સમજો. આપણે આપણી પાસે દોઢસો અણુશસ્ત્રો છે, દોઢસોની નજીકના એટલા જ, અને કદાચ એનાથી વધારે એકસો પાસઠ જેટલા પાકિસ્તાન પાસે છે, સાડી ત્રણસોથી ઉપરાંત ચીન પાસે છે. આપણા બે પડોશી દેશો પાસે થઈને પાંચસો અણુશસ્ત્રો છે, આપણી પાસે દોઢસો છે. અને આ સીપીઆઈ વાળો પક્ષ એવું કહી રહ્યો છે કે અમે આ દોઢસો જે અણુશસ્ત્રો છે એનો નાશ કરી દઈશું. વિરોધ પક્ષોની મતી મારી ગઈ છે. ચૂંટણી ઢંઢેરા બહાર પાડવામાં પણ કોતાહી વર્તી રહ્યા છે, પ્રજાને શું જોઈએ છે એ જાણવામાં નિષ્ફળ રહ્યા છે, ચૂંટણી પ્રચારમાં નિષ્ફળ રહ્યા છે, ચૂંટણીમાં ઉમેદવારોની પસંદગીમાં નિષ્ફળ રહ્યા છે, અને હારશે એટલે કહેશે કે ઈવીએમ મશીનમાં ગોટાળા થયા. હવે ઈવીએમ મશીન જોડે વીવીપીટી પણ જોઈન્ટ કરવામાં આવ્યું છે. સુપ્રીમ કોર્ટ સુનાવણી કરી રહી છે કે સોએ સો ટકા આ મતોની મેચિંગ કરવા કે નહીં કરવા. પણ અત્યારે પણ બે ટકા મતોનું મેચિંગ થાય છે અને એમાં ક્યાંય કોઈ ગડબડ થઈ હોવાનું લાગતું નથી. એટલે વિરોધ પક્ષો હારે છે તો એની જવાબદારી વિરોધ પક્ષોની પોતાની છે, ઈવીએમ મશીનની નથી. સીધી વાતમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું.